સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન. સુરતમાં ટ્રાફિકને લઈને કર્યું સૂચન. સતત નિયમોનો ભંગ કરતા લોકોના લાયસન્સ રદ કરો. ચાર હજારથી વધુ લોકોના લાયસન્સ રદ કરવાનો આદેશ. રોંગ સાઈડ જતા લોકોના લાયસન્સ રદ કરવાની સૂચના. એકાવનથી સો વખત નિયમ તોડનારના લાયસન્સ થશે રદ.
આ સત્તરસો એકાવન લોકો અને ચાર હજાર નવસો ને એકત્રીસ લોકોના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવાની સૂચના આજે આપવામાં આવી છે. સાથે સાથે આરટીઓ જોડે મળીને પોલીસ વિભાગ દ્વારા આ ચાર હજાર નવસો ને એકત્રીસ જેને એકાવનથી સો વાર નિયમ તોડી લીધો છે, કોઈનો નિયમ એને લાગતો જ નથી. શહેરના અનેક લોકો, રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના લાયસન્સ રદ કરવામાં આવશે અને એકસો એક વાર જે લોકોએ નિયમો તોડ્યા જે લોકોના બી લાયસન્સ સત્તરસો ને એકાવન લોકોની પ્રોસિજર ચાલુ કરવામાં આવશે.